જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના પંચાવનમાં એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ અને બલરામનો મથુરાથી દ્વારકા તરફનો પ્રવાસ, જેમાં પ્રભુ ધર્મને સુરક્ષિત કરવા માટે નવા અધ્યાયની શરૂઆત કરે છે. કંસના અંત પછી કૃષ્ણે પોતાના માતા પિતા દેવકી અને વાસુદેવને ધર્મ સ્થાપનાનું વચન આપ્યું હતું. ઉગ્રસેન રાજા તરીકે પ્રસ્થાપિત થયા અને કૃષ્ણ અને બલરામ રાજ્યના માર્ગદર્શક બન્યા. પણ ધર્મની સ્થિરતા લાંબા સમય સુધી રહી ન શકી. કંસના મિત્ર અને ભયાનક રાજા જરાસંઘ એ જાણ્યું કે કંસ મરી ગયો છે. એણે ગુસ્સામાં કહ્યું, હવે હું મથુરા પર ચઢાઈ કરીશ અને કૃષ્ણને નષ્ટ કરીશ. તેના વિશાળ સૈન્ય સાથે એણે મથુરા પર આક્રમણ કર્યું. કૃષ્ણ અને બલરામે મથુરાની રક્ષા માટે યુદ્ધ કર્યું. જરાસંઘના દસેક આક્રમણો બાદ પણ હવે બંને ભાઈઓ અડગ રહ્યા. દરેક વખતે ધર્મની શક્તિને અધર્મને હરાવ્યો. કૃષ્ણને સમજાયું, મથુરા ધરતી પર છે, અહીં સતત યુદ્ધ થશે. અમે એક નવા શહેર સમુદ્ર વચ્ચે સ્થાપવો પડશે, જ્યાં શાંતિ, સમૃદ્ધિ અને ધર્મ એક સાથે વસે. એમણે સમુદ્રદેવને પ્રાર્થના કરી. સમુદ્રદેવ બોલ્યા, હે પ્રભુ, હું તમને સમુદ્રની મધ્યમાં ભૂમિ અર્પણ કરું છું. એ રીતે દ્વારકા નગરીનું બીજ રોપાયું. એક દિવ્ય રાજધાની જ્યાં પ્રેમ અને ધર્મ રાજ કરશે. દેવકી, વાસુદેવ અને સમગ્ર મથુરા કૃષ્ણને વિદાય આપી રહી હતી. યશોદાજીની યાદે કૃષ્ણના હૃદયમાં પ્રેમના આંસુ વહેતા હતા, પણ એ જાણતા હતા આ વિદાય ધર્મના નવનિર્માણ માટે છે. કૃષ્ણે સમુદ્રની મધ્યમાં સોનાની દિવાલોથી ઘેરાયેલું દ્વારકા નગરી સ્થાપ્યું. તેમાં રાજમહેલ, મંદિરો, માર્ગો અને બગીચાઓ હતા. એ શહેર સ્વર્ગ સમાન દેખાતું અને ત્યાંથી શરૂ થયો નવો યુગ, ધર્મ, ભક્તિ અને સમુદ્રની દ્વારકા યુગ. આ પ્રસંગ આપણને શીખવે છે કે જીવનમાં જ્યારે પરિસ્થિતિઓ પરિવર્તન માંગે ત્યારે નવી શરૂઆત કરવી એ જ બુદ્ધિ છે. દ્વારકા સ્થાપના એ ધર્મ અને પ્રગતિ વચ્ચેનું સંતુલન છે. કૃષ્ણ શીખવે છે કે સત્યને બચાવવા માટે ક્યારેક સ્થાન, દિશા અને જીવન બદલી લેવું એ પણ ધર્મ જ છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના દિવ્ય મિલનની શરૂઆત, જ્યાં પ્રેમ અને પરમાત્મા એકરૂપ થાય છે.
આજે આપણે સાંભળ્યું મથુરાથી દ્વારકા સુધીની કથા, જે જીવનમાં ધર્મ સ્થાપનાથી આગળ વધવાની પ્રેરણા આપે છે. ચાલો આપણે પણ દ્વારકા સમાન મન નગરી બનાવીએ, જેમાં શાંતિ, પ્રેમ અને ભક્તિ વસે. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.